નમસ્કાર દર્શક મિત્રો, એચકે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું રશ્મિ દરજી. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
એલ.આઈ.સી ઓફ ઇન્ડિયાના વરિષ્ઠ વહીવટ અધિકારી અરવિંદભાઈ પટેલનો વિદાયમાં કાર્યક્રમ યોજાયો. ભારતીય જીવન વીમા નિગમ, હિંમતનગરમાં વરિષ્ઠ વહીવટ અધિકારી પદે કાર્યરત માન્ય શ્રી અરવિંદભાઈ પટેલનો વય મર્યાદાનો નિવૃત્તિ સન્માન કાર્યક્રમ યોજાયો, જેના અધ્યક્ષ પદે એલઆઈસીના નિવૃત્ત વરિષ્ઠ પ્રબંધક માનનીય રમણભાઈ કે સોની ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે અરવિંદભાઈ આર પટેલને સન્માનપત્ર, શાલ, મોમેન્ટો વગેરેથી નવાજવામાં આવ્યા હતા. સાથે સાથે તેમની સમગ્ર કારકિર્દીમાં તેમણે કરેલી અમૂલ્ય અવિરત સેવાઓની સરાહનીય નોંધ લેવામાં આવી હતી, જેમ કે કોરોના સમયમાં મૃતકોની તત્કાલ વીમા રાશિ સહાયભૂત કરવામાં ખૂબ જ ઉમદા સેવા પૂરી પાડી હતી. સાથે સાથે વીમા ધારકોને પાકતી મુદતની તેમજ તેમના પ્રીમિયમ કે અન્ય કામગીરીઓની જે સેવાઓ હસ્તે મુખે પૂરી પાડી છે તેની સૌ એજન્ટ મિત્રોએ અને વીમા ધારકોએ ખુલ્લા મને પ્રશંસા કરી. આવનારા દિવસોમાં અરવિંદભાઈ પટેલનું શેષ જીવન દીર્ઘાયુ, નિરામય અને સમાજની સેવા કરતા પસાર થાય તેવી સૌ મિત્રોએ શુભેચ્છા પાઠવી હતી. અરવિંદભાઈ પટેલે પોતાના સન્માનમાં પ્રતિસાદમાં જણાવ્યું કે આવનારા દિવસોમાં કોઈપણ પ્રકારની એલઆઈસીની લગતી તેમજ સમાજ સેવા માટે તેઓ હંમેશા કાર્યરત રહેશે અને જીવન અસ્તિત્વને સાર્થક કરશે. ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલા એલઆઈસીના પદાધિકારીઓ અને એજન્ટ મિત્રોની કાર્યક્રમ સફળતાને ભર્યો રહ્યો હતો.